સોલંકી કાળ દરમિયાનનું મંદિર સ્થાપત્ય. સોલંકી કાળના મંદિર સ્થાપત્ય ઉપર કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આ દસ મંદિરના નામ આવવા જોઈએ. સોલંકી કાળના દસ મંદિરો. પહેલાં પહેલાં તો સૂર્ય મંદિર મહેસાણા. મહેસાણાની અંદર જે સૂર્ય મંદિર આવેલું છે એ ભીમદેવ પહેલા દ્વારા બનાવવામાં આવેલું છે. બીજી વાત કરીએ કે સોમનાથનું મંદિર મહમૂદ ગઝનવી દ્વારા જે સોમનાથના મંદિરને ખંડિત કરવામાં આવેલું હતું, તો ત્યારબાદ ભીમદેવ પહેલાએ ત્યાં જે છે એ લાકડાના લાકડાનું મંદિર બનાવી અને એનું પુનઃ વસન, પુનઃ સ્થાપના કરેલું હતું. બીજી વાત કરીએ પાટણના સિદ્ધપુરની અંદર જે રુદ્ર મહાલય આવેલું છે, એ રુદ્ર મહાલયનું કામકાજ શરૂ કરાવવાનું કામ મૂળરાજ સોલંકીએ કરેલું હતું અને એને પૂર્ણ કરાવવાનું કામ સિદ્ધરાજ જયસિંહે કરેલું હતું. રુદ્ર મહાલયની બીજી વાત કરીએ તો આગળ જતાં એ જે છે એ અલાઉદ્દીન ખિલજી અને જે અહમદ શાહ જે છે એના દ્વારા એને આગળ જતાં ખંડિત કરવામાં આવેલો હતો અને એનો થોડો ઘણો ભાગ જે છે એ મસ્જિદની અંદર કન્વર્ટ કરવામાં આવી દીધો હતો. બીજું અત્યંત મહત્વનું સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય જોઈએ તો આબુનું રાજસ્થાનમાં આવેલું દેલવાડાના જૈન મંદિરો. વસ્તુપાળ અને તેજપાળ દ્વારા દેલવાડાના જૈન મંદિરો સમગ્ર ભારતની અંદર ફેમસ છે. બીજી વાત કરીએ ખેડાની અંદર આવેલું ગલતેશ્વરનું મંદિર, ખેડાની અંદરનું ગલતેશ્વરનું મંદિર, ઘુમલીનું નવલખા મંદિર, વઢવાણનું રાણકદેવીનું મંદિર, થાનનું મુનિબાબાનું મંદિર, માધવપુરનું માધવ મંદિર, માધવપુરનું માધવ મંદિર અને અનંતેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં આણંદપુર ભાડલાની અંદર આવેલું છે. આ અનંતેશ્વર મહાદેવનું મંદિર જે છે એનું બીજું નામ નવલખો મંદિર પણ કહેવામાં આવે છે. કેમ? કારણ કે આ મંદિર જે છે આ મંદિરની અંદર શિખરથી લઈને, મંદિરનું શિખર જે છે શિખરથી લઈને તો ગર્ભગૃહમાં જ્યાં મહાદેવની મૂર્તિ છે, આ સમગ્ર આખી શિખરથી તે ગર્ભગૃહ સુધીમાં જે છે એ નવ લાખ જેટલી મૂર્તિઓનું જે છે સ્થાપત્ય જે છે, સ્કલ્પચર જે છે, શિલ્પ, એનું નિર્માણ કરવામાં આવેલું છે. મીનળદેવી અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ અનંતેશ્વર મહાદેવનું મંદિર બનાવવામાં આવેલું માનવામાં આવે છે. અને અનંતેશ્વર મહાદેવની બીજી ખાસિયત એ છે કે સામાન્ય રીતે કોઈ પણ મંદિર હોય તો એ મંદિરની આગળ એક નંદી હોય છે, જ્યારે અનંતેશ્વર મહાદેવ મંદિરની મંદિરનું જે ગર્ભગૃહ જે છે એની આગળ બે નંદી જે છે એ જોવા મળે છે. ઇન શોર્ટ, સોલંકી કાળના દસ મંદિર જોઈએ તો મહેસાણાની અંદરનું સૂર્ય મંદિર, સોમનાથનું મંદિર, રુદ્ર મહાલય પાટણ સિદ્ધપુરની અંદર, આબુ રાજસ્થાન દેલવાડાના જૈન મંદિર, ખેડાનું ગલતેશ્વર મંદિર, ઘુમલીનું નવલખા મંદિર, વઢવાણનું રાણકદેવીનું મંદિર, થાનનું મુનિબાબાનું મંદિર, અનંતેશ્વર મહાદેવનું મંદિર આણંદપુર ભાડલા અને માધવપુરનું માધવ મંદિર. સોલંકી કાળ દરમિયાન કિલ્લા સ્થાપત્ય. સોલંકી કાળ દરમિયાન કયા કયા કિલ્લા બનેલા હતા? તો ડભોઈનો કિલ્લો, ઝીંઝુવાડાનો કિલ્લો. ઝીંઝુવાડાનો કિલ્લો જે છે અહીંયા ઘણું સારું સ્થાપત્યને એ બધું આવેલું છે અને એનો પૂર્વનો દરવાજો જે છે, પૂર્વનો દરવાજો એ હીરા સલાટના નામે જાણીતો છે. વઢવાણનો કિલ્લો, પછી વડનગરનો કિલ્લો. વડનગરના કિલ્લાની અંદર જે બહારનો કોટ જે છે, કિલ્લા ફરતેનો કોટ, એ કુમારપાળે જે છે એ બંધાવેલો હતો.
ટૂંકમાં સોલંકી કાળના કિલ્લા તો કે ડભોઈનો કિલ્લો, ઝીંઝુવાડાનો કિલ્લો, વડનગરનો કિલ્લો અને વઢવાણનો કિલ્લો. આ ઉપરાંત આપણે સોલંકી કાળના કુંડની વાત કરીએ તો કુંડ સ્થાપત્યની અંદર મોઢેરાની અંદર મોઢેરામાં સૂર્ય મંદિરની સામે સૂર્યકુંડ આવેલો છે. પછી ભોટેશ્વરનો કુંડ આવેલો છે. થાનના તરણેતર ત્રિનેત્રેશ્વર મંદિરની ત્રણ બાજુએ કુંડ આવેલા છે. તો કુંડ આ બધા સોલંકી કાળમાં જ બનેલા હતા. તો કુંડ સ્થાપત્યની અંદર ત્રણ કુંડ, મોઢેરાના સૂર્ય મંદિરની સામે સૂર્યકુંડ, ભોટેશ્વરનો કુંડ અને થાનના ત્રિનેત્રેશ્વર મંદિરની ત્રણેય બાજુના કુંડ. આ ઉપરાંત વાવ સ્થાપત્યની વાત કરીએ તો પાટણની રાણકી વાવ, કે જેને રાણીની વાવ પણ કહેવામાં આવે છે, કે જે અદ્ભુત શિલ્પકામને એ બધું બનાવેલું છે. આ ઉપરાંત કપડવંજ, બાયડ અને વઢવાણની અંદર પણ વાવ જે છે એ આવેલી છે. વઢવાણની અંદર જે છે એ રાણક દેવીની વાવ જે છે આવેલી છે. રાણક દેવીનું સ્થાનક, રાણક દેવીની એને સતીની વાવ પણ કહેવાય છે. આ ઉપરાંત તોરણ સ્થાપત્ય, તોરણ સ્થાપત્યનો પણ વિકાસ થયેલો હતો. સોલંકી કાળની અંદર મોઢેરા અને સિદ્ધપુરની અંદર જે છે એ તોરણ આવેલા હતા. આજે આપણે વાત કરીએ સિદ્ધપુરનો જે રુદ્ર મહાલય જે છે તો અહીંયા પણ ઘણા બધા તોરણ આવેલા હતા. વડનગરની અંદર પણ જે છે એ તોરણ જોવા મળે છે. અત્યારે વાત કરીએ તો મોઢેરા અને સિદ્ધપુરના તોરણો ખંડિત થઈ ગયા છે, પરંતુ વડનગર અને કપડવંજના તોરણો હજી જીવિત છે, અખંડિત છે.